તમે શીરો ખાઓ ને તો વિચાર કરી જાઓ. હા, કારીગર શું હાલે અમારા ગામમાં.
આ બાજુ મમ્મી બનાવે શીરો પડીકાનો.
બાજરીના રોટલા નથી આવડતા, કોમેન્ટ કરજે રોય.
એ કહે છે બાજરીના રોટલા આવતા નહીં, કોમેન્ટ કરજો કેવા બનાવે છો. જય માતાજી, good morning, welcome to my new vlog. તો અત્યારે વાગ્યા 7, આપણે ઉઠી ગયા, બ્રશ બ્રશ કરી દીધું છે, ચા પીવાનું બાકી છે, નાવાનું તો બાકી જ છે, નાયા નથી. તો આ બાજુ રોશીબેન, પૂજાભાઈ ઊંઘ્યા, જયવીરસિંહ ઊંઘ્યા છે, મહિપતસિંહ ઊંઘ્યા છે. તો જઈએ. બધું ચા મૂકવાની. આ બાજુ સોનલ છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચા મૂકવાનો છે. આ બાજુ મમ્મી ખોન બનાવે છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ખોન બનાવે છે. આ બાજુ પપ્પા પેદો. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો બ્લોગમાં બન્યા રહેજો, ચા પીવાનું બાકી છે. હવે ગઈ અત્યારે વાગ્યા 7:50. હવે આપણે બેહો બદલાવાનો ટાઈમ થયો છે, બેહોનો સાર પૂરો કરીએ. હજી નાવાનું બાકી છે. બેહો બીજી બદલાઈ નાઈ, સાર બીજી નાખી નાઈ લઈ, એટલે બેહો બદલાઈ દઈએ. બ્લોગમાં બન્યા રહો. હા ગાઈસ, અત્યારે વાગ્યા 11:15 અને આપણે મકાઈમાં સાર વાઢવા આવ્યા છે અને સાર તો થઈ ગઈ છે જો. અને આ બાજુ મારી પચિંગ રોવી રહ્યા છે. કેમ મારી પત? પેલી બાજુ જયવીરસિંહ બેઠા છે, આ બાજુ કૌશી ને આ રાજગરો, આ બાજુ મમ્મી છે. હવે સારું પાણી અને ઘેર. તો હાય ગાઈસ, અત્યારે વાગ્યા 12 અને આપણે શાકભાજી સમારવાના છે, બટાકા, રીંગણ, ડુંગળી. અને આ બાજુ મમ્મી બાજરીનું દહીણું કરે છે. પેલું બાજુ જયવીરસિંહ પાણી મેકી ગરમ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ.
હાય ગાઈસ, અત્યારે વાગી જશે 12:40. અમે કરે છે ગવાની રોટલી.
રોટલી બતાવું.
હાય ગાઈસ, અત્યારે વાજી જશે 12:50, ખાવાનો ટાઈમ થઈ જશે. આ મકુને મમ્મીને ખાવા બેસી જશે. જય માતાજી.
જય માતાજી.
આ મકુ જયવીરસિંહને ખાવા બેસી જશે. આ મકુ સી મહીપતસિંહ.
જય માતાજી.
શું ખાશો મહીપતસિંહ?
ઓતા.
ઓ તો અને આનું શાક ખાધો?
બટાકા રીંગણ.
બટાટા.
બટાકા રીંગણનું શાક ખોય છે મહીપતસિંહને.
હાય ગાઈઝ, તો અત્યારે 1 વાગ્યો છે ને આપણે છે મંગળવારનો ઉપવાસ અને ગોળ ને ફૂફા ખાવાના છે. આ મગફળી અને આ દેશી ગોળ, દેશી શેરડીનો દેશી ગોળ જોઈ લો.
દેશી ગોળ.
દેશી ગોળ છે ગોળ, માતરનું સોહલા જેવું છે. દેશી ગોળ છે, દેશી. ટેસ્ટ કર્યો નહીં, હવે કરશું કેવો છે.
જો બનશે.
તો હા ગાઈઝ, અત્યારે વાગ્યા 4:30 ને આપણે ભેહો બદલાવાનો ટાઈમ થયો છે. ઢોરોને પાણી બીજું પાઈ અને બદલાઈને પછી દોવાનો છે. તો સૌથી પહેલાં જેણી પાડી, પછી રેડલી, પછી એ અને ગાય. હો ઓ. હવે આ ગાયને બદલાઈએ.
તો બધું કામકાજ પતી ગયું છે, ભેહો બદલાવાનું, હવે દોવાનું છે. તો આ બાજુ જોઈ લો, બધી બદલાઈ દીધી છે. હવે ગાય દોવાની છે. ને આ બાજુ મીઠો લીમડો ઊભો છે, આ બાજુ અબો, આ બાજુ મેથી ને બીથી કેળ, આ રજકો ચીકુડી, આ બાજુ છે બધી લસણ. આ જોઈ લો લસણ બધું, પેલું બાજુ ડુંગળી. એ જોઈ લો. તો 5 વાગ્યા છે અને ઉપવાસ છે, તો જવાનું છે ગામમાં મંગળવાર ભરવા મેલડીમાં. અને આ બાજુ સોનલ છે, ચૂલો હળગાવે છે. શું બનાવે છે?
મગ મેકવાશે.
હે?
મગ મેકવાશે.
મગ મૂકવાના છે, મગ ને શીરો. મેં પછી ઉગ્ગો ફૂલાવે છે. તો બ્લોગમાં બન્યા રહેજો. ગાય દોવાની છે, તો આપણે ગાય દોવા બેસી ગયા હતા અને જયવીર સિંહ શૂટિંગ કરે છે. અને બેહડો બસ બેહી જા.
થોડું દેખાય કાકા, બધા બધા દેખાય.
ઋષિભાઈ સ્કૂલથી આવી ગયા છે? હા ઋષિબા, ભણીને આવી ગયા? જો બાજુ મગ મૂકે છે.
અત્યારે આવ્યા છે 9.
હાય ગાઈસ, તો અત્યારે વાગ્યા છે 6:20 અને આપણે આવી ગયા ગોમો મંદિરે. તો આ બાજુ આપણે મનુબા 2 દિવસ પહેલા પડી ગયા તો. હે અમદાકો અમદાકો, જય માતાજી.
જય માતાજી.
કેવું છે હવે કહો?
સારું.
એમ અમુ થઈ ગયું? એમ દુખે છે હવે માથું? હે એમ દુખતું નહીં હોય? ચોકણ વાજ્યું તું? હવે વાજ્યું હતું એમ. આ બાજુ પૂજા બાજુ.
જય માતાજી.
આ બાજુ પપ્પા છે અને આ આર્યો.
જય માતાજી.
જો આ બાજુ ઋષિભાઈ.
જય માતાજી.
આ બાજુ સોનલ. ગામમાં આવી ગયો. બોલો, જય માતાજી.
મારો કુમાર.
લે, લે.
જય માતાજી.
હા. આ બાજુ મોટા ભાઈ છે પેવ બધા, જય માતાજી. પેલું બાજુ ભાભી, જય માતાજી. આપણી રિક્ષા, આ મંદિર, આ ઘર. મોસી મયપતસિંહ, જય માતાજી.
જય માતાજી.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ. હાય ગાઈઝ, અત્યારે વાગ્યા 7:50 અને જમવાનું તૈયાર થાય છે. જોઈ લે, બધું રોશીબા બેઠા છે. આ બાજુ મમ્મી બનાવે શીરો પડીકાનો. આ બાજુ ગોળ, આ બાજુ શીરો. અને મગનું શાક. અને આ બાજુ રોશીબા છે. જયવીરસિંહ, મયપતસિંહ ઊંઘી ગયા છે એમ. તો રસોડામાં સાપરામાં રોટલા બાજરીના બનાવે છે. આ બાજુ સોનલ છે, બાજરીના રોટલા બનાવે છે. જો.
રેડી હે?
આવડતા નહીં રેડી રોટલા તૂટી જાય છે.
જો ગાઈસ, આવા આવડે છે, તમે કોમેન્ટ કરજો કેવા બને છે. કમ્પ્લીટ બન્યા છે ને?
બાજરીના રોટલા નથી આવડતા, કોમેન્ટ કરજે રોય.
એ કહે છે બાજરીના રોટલા આવતા નહીં, કોમેન્ટ કરજો કેવા બનાવે છો. રેડી રેડી, જોઈ લેજો. એ એ આ તવી ફૂટી. તો વ્લોગમાં બન્યા રહેજો. તો હાય ગાઈઝ, અત્યારે વાગ્યા 8:05 અને આપણે જમવા બેસી ગયા છે. તો જમવામાં તમને ખબર જ છે, તો આજે શીરો બનાવ્યા છે અને મગ અને બાજરીના રોટલા. આ બાજુ પપ્પા બેઠા છે, આ બાજુ મેં પછી અને આ રોશીબા, બધાને લઈ લીધું છે. અને આ જયવીરસિંહ શીરો અને મગ. હા, શીરો. આ બાજુ મમ્મી બેઠા. તો આપણે શીરો ટેસ્ટ કરીએ. બન્યો છે રેડી. શીરો અને મગ અને બાજરીના રોટલા. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. હવે ગાઈઝ, આપણે જમવાનું પતી ગયું છે. આ બાજુ ફૂમતાજી ચાલુ થઈ લો.
એટલે જી અને ભૈરકુન બધું લેતા ગોળ ને બધુંય. એવું છે? ઓય.
આ બાજુ રોશીભાઈ ઠંડી, આ બાજુ સોનો જમવા બેઠી ગયા
જબર કહેવાય, હવે હમણાં થઈ જાય. ફટાફટ ઘરના ગાળામાં દોડતા કરી દેવા છે.
અને આ બાજુ જયવીરસિંહ બે ગયા ફીરથી.
ખાલી પટ્ટીઓ મારતા હશે એ રહ્યા. ના, બરાબર છે.
રોશીબા.
અને આ તમારા તો હાથમાં નહીં આવે. તાણે. અમે કદી હાથમાં નહીં આવે, હવે તો નહીં આવશે. હોભળ્યું? હા. શીરો ખાવો છે?
શીરો.
જો તમે શીરો ખાવો ને તો વિચાર કરી જાઓ.
શીરો તો આપણે ખાધો.
હા, કારીગર શું હાલે? અમારા ગામમાં કોકનું બારમું હોય ને તો મને જ હાદે કે શીરો કરવા ભૂપતજીને જ હાદો.
હા, આપણે શીરો બનાવ્યો તો શીરો શીરો શીરો.
આપણે શીરો ખાવો જ પડશે આજ. તો હેડો. કાજુ બદામ ને બધું લાવો. અમે ભૂપતજી, હા.
અને આ બાજુ આપણે સુલો ચાલુ જ છે, દેશી
તાપ ચાલુ છે.
તાપણું.
તો હાય ગાઈઝ, અત્યારે વાગ્યા છે 9. જો બધું ઊંઘવાની તૈયારી કરી દીધી છે આપણે. આ બાજુ જયવીરસિંહ હોઈ ગયા. Jayveersinh, good night.
Good night.
અને કહી દો કે વિડીયો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે.
નહીં યાર.
તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મેસેજ કરજો ટોપ. તો સબસ્ક્રાઈબ તો જરૂર કરજો મિત્રો, સપોર્ટ કરજો. તો મળીશું ફરી નવા વિડીયો સાથે. જય માતાજી, ગુડ નાઇટ.